નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ભાજપ દ્વારા સામાજિક સમરસતા લાવવા માટે ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજ રોજ અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ હોલ કાલિયાવાડી ખાતે સામાજિક સમરસતાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અનાવિલ સમાજના આગેવાનો અને હોદ્દેદારો સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ શું જણાવી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને મૂર્તિમંત કરતી, સામાજિક સમરસતાના સ્વપ્નને સાકાર કરતી કે દરેક સમાજને સાથે લઈને રાષ્ટ્રનો વિકાસ કરવો છે, દરેક સમાજને ભારતના વિકાસમાં જોડવો છે, એને અનુલક્ષીને ભારતીય જનતા પાર્ટીએ આખા દેશની અંદર સમગ્ર ભારત વર્ષમાં દરેક સમાજના મેળાવડા યોજીને, સમાજનો પરિસંવાદ યોજીને એ સમાજને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડવાના એક પ્રયાસ રૂપે, એક એના આંદોલન રૂપે આખા ભારત વર્ષમાં સામાજિક સમરસતાના સંમેલનો ચાલી રહ્યા છે. એના ભાગરૂપે નવસારીમાં પણ આ અનાવિલ સંસ્કાર ટ્રસ્ટમાં અનાવિલ સમાજનું આ સામાજિક સંવાદનો કાર્યક્રમ યોજાયો અને એમાં ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને સમાજના સભ્યો હાજર રહ્યા અને ભારતીય જનતા પાર્ટીને અને નરેન્દ્રભાઈને પડખે અમે ઊભા જ છે અને ઊભા રહીશું એવો સાથ આપ્યો.
આ કાર્યક્રમમાં નવસારી ધારાસભ્ય રાકેશ દેસાઈ ખાસ ઉપસ્થિત રહી સમાજના લોકોને ભાજપ દ્વારા કરવામાં આવેલ વિકાસની વાત કરવામાં આવી હતી. સાથે સમાજના લોકોને રાષ્ટ્રના વિકાસમાં સહભાગી થવા માટે આહવાન કર્યું હતું, જેમાં સમાજના તમામ લોકોએ સહકાર આપવા અને આગામી લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જ વોટ આપવા તૈયારી બતાવી હતી. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો.
એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.